આપણે બધા આપણે કબૂતરનો લોક સાફ કરી નાખો. હવે આપણે મયુરભાઈ આવે છે અને આપણે દેખા દેવી કબૂતર, પછી આપણે લોક બંધ કરીને જાવી હેઠી. હાલો તો આપણે મયુરભાઈ આપણે આવી. Hey guys, good morning. I am back to my new video. તો તમારો ભાઈ હવે પાછો 4-5 દિવસ પછી, 5-6 દિવસ, 5-6 દિવસ પછી તમારો ભાઈ પાછો યુટ્યુબ ચેનલમાં હવે રોજ દેખાય. તો આ તો તમારા મનમાં એ બધાને તો તમારા મનમાં બધાને એ વિચારે છે કે આટલા દિવસ તમે ક્યાં હતા? હું કહેલો તો ગયો કોલ અત્યારના મારા ભાઈના લગ્ન હતા, એમાં તો હું બ્લોગ ન બનાવી શક્યો, કેમ કે આ અમારું ઘર નાનું છે અને પછી આમાં મહેમાન અમારા હતા, મારા કાકા હતા, મારા મોટ બાપુ હતા, મારા ફઈની હતા અને બીજા અમારા નાના નાનીને આવ્યા હતા. એટલે અમારું આટલું નાનું ઘર છે, આમાં હમાય નહીં. એટલે બીજું તો કાંઈ નહીં, મારા નકરા લગ્ન હતા એટલે આટલા આટલા દિવસ મેં 2-3 દી બ્લોગ નો બનાવ્યો. હવે તમારો ભાઈ હવે કન્ટિન્યુ પાછો બ્લોગ બનાવશે. હવે તો બીજું તો કાંઈ નહીં. હવે આપણે આયુષભાઈના બેનને લગ્ન છે, તો એમાં તો આપણે કોશિશ કરશું બ્લોગ બનાવવાની. તો હાલો, બીજું તો કાંઈ નહીં. અને એક તમારી માટે બહુ એટલે બહુ મોટું સરપ્રાઈઝ છે, તો એ છે ધાબા ઉપર. તમને તો હવે મેં એટલું તમને કહી દીધું તો તમને ખબર જ હશે. ધાબા ઉપર રૂમમાં હું કબૂતર જ હોય. હા, તમે જે વિચારો છો ને એ જ છે કબૂતર. હાલો તો હવે આપણે ફાઇનલી ગાઈસ આપણે આપણા ધાબા ઉપર આવી ગયા છીએ અને હું આમાં કાલ લાવ્યો તો કબૂતર, બીજું તો એમાં લાવ્યો તો કબૂતર. હાલો તો હવે આપણે, ઓહો, હું તો મારા સ્ટેન્ડને હેઠે ગોતતો હતો, આ તો ધાબા ઉપર જ પડ્યું. મેં કેટલું ગોત્યું. હાલો તો હવે આપણે સ્ટેન્ડમાં ફોનને સેટ કરી લેવી. ફાઇનલી ગાઈસ સ્ટેન્ડમાં થઈ ગયું છે. હાલો તો હવે આપણે સ્ટેન્ડ અહીંયા મૂકી દેવી, નકર તો કઈ મજા ન આવે. હાલો હવે આપણે લોક તો ખોલી નાખવી, પછી થોડીક વાર બતાવી દઉં તમને મારા કબૂતર અને હું તમને બધું કહી દઉં કેટલા કબૂતર લાવ્યો છું, ક્યાંથી લાવ્યો છું. એ છે ભાઈ બધા ફેન્સી કબૂતર ગાઈસ, જોઈ શકો છો ગાઈસ. આ બધા જો ફેન્સી કબૂતર છે. 5 કબૂતર કાલ હું લાવ્યો તો ગાઈસ. કેટલા? 5 કબૂતર, બધા મોજા મોજા વાળા છે, બધા મોજા વાળા. એકો એકના પગમાં મોજા છે, જોઈ શકો છો. આ બધા કબૂતર એના પાકું અમે હાંજે જ લાવ્યા હતા. પાકું બાકું બધું બાંધી દીધું છે. આ બધું પાણી પેલા બહાર કાઢ લો અને થોડુંક આપણે સાફ કરી નાખી.
જોઈ શકો છો તમે, પાંચ કબૂતર છે આપણા. બહુ બાજતા લાગે મને એમ લાગે છે. એક આ છે બ્લેક, એક અહીંયા છે. બધા પાંચે પાંચ મોજાવાળા જ કબૂતર લેવા, તો તમને ગમાય છે કબૂતર મારા, જોઈ શકો છો. એક આ નર છે, આ માદી છે, આ બ્લેક માદી છે, આ ઓલો છેલ્લે આ નર છે, આ માદી છે. કેવડા મોટા મોટા મોજા જોઈ શકો છો. બીજું કાંઈ ને આપણે લોફને કરવો જોઈએ સાફ. આમ જોઈ શકો છો બાંધે છે. એમ 2-3 દી એવું થાય, પછી તો બધા રહેવા મળશે હરખા. હાલો તો હવે આપણે લોફને થોડીક વારમાં સાફ કરી નાખવી, પછી આપણે મળવી. આમ જો બહુ ગંદો કરી નાખ્યો છે લોફ. હાલો તો લોફને સાફ કરી નાખવી. ફાઇનલી ગાઈસ, હવે આપણે જો કબૂતરનો લોફ આખો સાફ કરી નાખ્યો છે. આ બધા આપણા કબૂતર બેઠા, આપણે બધા આપણે કબૂતરનો લોફ સાફ કરી નાખ્યો. હવે આપણે આપણા મયુરભાઈ આવે છે એને આપણે દેખા દેવી કબૂતર, પછી આપણે લોફ બંધ કરીને જાવી હેઠી. હાલો તો આપણે મયુરભાઈ આપણે આવી ગયા છે, એને આપણે કબૂતરનો શોખ કરાવી દેવી.
ક્યાં?
ત્રણ આમાં બેઠા છે, બે ઉપર છે.
જોવા જાવ.
ફાઇનલી ગાઈસ, અત્યારે હાંજ પડી ગઈ છે. હવે તો આપણે બપોરે તો મેં તમને એને કંઈ દેખાડ્યું નહીં, મારા કબૂતરા બહાર ખોલાવી. તો આજ બપોરે મેં તો કબૂતરા ખોલ્યા જ નથી. હવે તો આ બ્લોકને આપણે આ જ એન્ડ કરવાનો છે. તો હવે આપણે કાલના બ્લોકમાં મળવી. બધાને જય માતાજી. તો હવે કાલના બ્લોકમાં હવે આપણે મળવી. બધાને જય માતાજી. તો બાય.